ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સહકારી ક્ષેત્રને લઈને ઘણી બધી મોટી અપડેટો સામે આવી રહી છે. ખાસ કરીને આપણે જોતા આવ્યા છે કે હવે ધીરે ધીરે સહકારી ક્ષેત્રનું રાજકારણ છે તે પણ ગરમાઈ રહ્યું છે. આપણે જોયું હતું કે દક્ષિણ ગુજરાતની જે Dudhdhara Dairy આવેલી છે એની અંદર પણ ભાજપમાં ભડકો જોવા મળ્યો છે. ગઈકાલે આપણે જોયું હતું કે Ghanshyam Patel છે તેમનું એક નિવેદન સામે આવ્યું હતું, પરંતુ હવે એની જ સામે ભાજપના એક નેતાનું મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Dudhdhara Dairyને લઈને જ્યારથી Mansukh Vasavaનું નિવેદન સામે આવ્યું છે એ બાદ એક બાદ એક નેતાઓ છે તે એકબીજા નેતાની પોલ ખોલી રહ્યા છે. આપણે ગઈકાલે જોયું હતું કે Ghanshyam Patelનું નિવેદન સામે આવ્યું હતું ને હવે એની જ સામે Arunsinh Rana છે તેમનું પણ ક્યાંક મોટું નિવેદન સામે આવ્યું છે. સૌથી પહેલા તો એ નિવેદન ઉપર નજર કરીને બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ.
ભારતીય જનતા પાર્ટીની સંકલન જિલ્લાની ક્યારે મળી નથી અને સંકલન મળવા માટેનો કોઈ આદેશ પણ નથી, આદેશ આપવામાં આવેલો ન હતો. પ્રક્રિયા સિદ્ધાંતોની વિરુદ્ધ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલસિંહની લેટરથી સીધી દોરવણીના આધારે એમને જ મેન્ડેટ આપ્યો છે.
તમારા જે ઉમેદવારો છે એમનું નામની સૂચિ કેવી રીતે તમે પહોંચાડી હતી?
પહેલું કહ્યું તેમ અમારા સાંસદ મનસુખભાઈ વસાવાજી પણ એક વર્ષોથી સંસદ તરીકે જેઓ નેતૃત્વ કરે છે અને એમના નેતૃત્વમાં સમગ્ર ભારતીય જનતા પાર્ટીનો વિજય કાયમ અકબંધ રહેલો છે અને એ પ્રક્રિયામાં સંસદ સભ્ય નહીં, ધારાસભ્ય નહીં અને કોઈ આગેવાનો પણ નહીં, ભરૂચ જિલ્લાની સંકલનમાં પણ કોઈ નહીં.
ના, પણ તમારા પેનલના જે ત્રણ સભ્યોને મેન્ડેટ મળ્યું એ લોકોના નામની સૂચિ તમે કેવી રીતે મોકલાવી હતી?
મેં કહ્યું તેમ કે કોઈ સંકલન મળી જ નથી, મનમાં આવ્યું ને નામ મૂક્યું, કોને મુકાવ્યું એ તો હું મનથી સમજુ જ છું, પણ બધા જ લોકો સમજે છે જિલ્લાના.
તો મનસુખભાઈ તમારી પેનલના Prakash desai વિરુદ્ધ આટલું બોલે છે, પ્રચાર કરે છે, એનું મુખ્ય કારણ શું છે?
Mansukh Vasavaજી વિરોધ કરીને કાંઈ બોલ્યા નથી. Mansukh Vasavaજી Prakash Desaiની વાત કરી છે, કોઈ વિરોધ બોલવાનો કોઈ મારી પાસે કોઈ માહિતી નથી.
એટલું જ નહીં, જે પ્રમાણે ગઈકાલે Ghanshyam Patel દ્વારા આરોપો મૂકવામાં આવ્યા હતા, જે મોટા ખુલાસા કરવામાં આવ્યા હતા, હવે તેમને પણ સાંભળીએ.
Arunsinh Rana સાહેબે જે પેનલ ઉતારી છે તે રાજકીય મહત્વાકાંક્ષા સંતોષવા માટે ઉતારી હોય એવું લાગે. તેઓની પોતાની પ્રાઇવેટ ડેરી પણ એમના પોતાના ગામ અમલેશ્વરમાં ચાલે છે.
બહારથી દૂધ લાવીને એનું પેકિંગ થાય છે. વાગરા વિસ્તારની જે પણ નાની મોટી ઇન્ડસ્ટ્રી છે, માર્કેટ છે, એમાં એમનું દૂધ વેચાય છે અને વધારાનું દૂધ એમના ગામથી દૂર નવેઠા ગામની મંડળીમાં એ ઠાલવવામાં આવે છે. તો ત્યાંથી એ દૂધ અમે દૂધ સંઘમાં લાવીએ છીએ. એટલે આમ જોવા જઈએ તો દૂધધારા ડેરીના એ હરીફ કહેવાય. તો હરીફ વ્યક્તિ જ્યારે ડેરી ચૂંટણી લડાવે તો સ્વાભાવિક છે કે પોતાનો વ્યવસાયનો વિકાસ થાય એના માટેના આ એક પ્રયત્ન હોય એવું પણ આપણને લાગે છે. રહી વાત પાર્ટીના સસ્પેન્શનની, તો ગત વિધાનસભાની ચૂંટણીમાં હું નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ હતો. મારો જ અનુભવ અને દાખલો આપું તો ગત વિધાનસભામાં અમારા નાદોદ વિધાનસભાના ઉમેદવાર તરીકે ડૉક્ટર દર્શનાબેન દેશમુખને પાર્ટીએ મેન્ડેટ આપ્યો. એની સામે અમારા જ ભારતીય જનતા પાર્ટીના લોકોએ વિરુદ્ધમાં ઉમેદવારી કરી અને કેટલાક કાર્યકર્તાઓ એમના પ્રચારમાં જોડાયા. પરિણામે એવો સસ્પેન્ડ થયા. તો ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના દિગ્ગજ કાર્યકર્તાઓ સસ્પેન્ડ થયા હોવા છતાં પણ આ ચૂંટણી અમે જીત્યા. તો જે લોકોને મેન્ડેટ મળ્યો તો એની સામે જે લોકોએ ઉમેદવારી કરી છે એ લોકોને સસ્પેન્ડ કર્યા છે. જેને મેન્ડેટ મળ્યો તો છતાંય વિરોધ પક્ષમાં જઈને ઉમેદવારી કરી એવા લોકોને સસ્પેન્ડ કર્યા છે. પ્રકાશભાઈ માટે એટલું જ છે કે તેઓને મેન્ડેટ મળ્યો, બિનહરીફ થયા છે. હવે એમને સસ્પેન્ડ નથી કર્યા એનું કારણ એટલું જ કે એમને પક્ષ વિરુદ્ધમાં ઉમેદવારી નથી કરી, પક્ષની લાઇનમાં રહીને જ ઉમેદવાર હતા. પણ હવે એમની પણ એક નૈતિક અને પવિત્ર ફરજ છે કે પોતે બિનહરીફ થયા છે ત્યારે પાર્ટીના બાકીના જે ઉમેદવારો છે, જે મેન્ડેટવાળા ઉમેદવારો છે, એની જોડે એમને ફરવું જોઈએ, એમને જીતાડવામાં એને સહયોગ આપવો જોઈએ. એ મનસુખભાઈ સાહેબ આપણા વડીલ છે, એમને જે વાત કરી છે એ વાતમાં તથ્ય પણ છે અને સાચું પણ છે. આવનારા દિવસોમાં થોડી અસર પણ પડે. અને પ્રકાશભાઈની બાબતમાં જો એ મેન્ડેટવાળા ઉમેદવારોને જીતાડવામાં સહભાગી નહીં બને તો એ અંગેની પણ ફરિયાદ અમારે જે જગ્યાએ કરવાની છે ત્યાં અમે કરીશું.
એટલે જે પ્રમાણે અરુણસિંહ રાણાની પેનલના નવ લોકો છે એ લોકોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, એના જ કારણે ક્યાંક રાજકારણ ગરમાયું છે. આજે આપણે જે પ્રમાણે જોયું એ પ્રમાણે કે અરુણસિંહ રાણાનું નિવેદન સામે આવ્યું છે અને તેમના દ્વારા મોટા ખુલાસા કરવામાં આવ્યા છે. Ghanshyam Patel પણ ક્યાંક લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. એટલે ખાસ કરીને જે Dudhdhara Dairy છે એનું રાજકારણ ગરમાયું છે અને જે પ્રમાણે ભાજપના જ નેતાઓની અંદર ભડકો જોવા મળી રહ્યો છે, તો હવે ક્યાંક આગામી દિવસની અંદર મોટી નવાજૂની થઈ શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.